તો લેફ્ટ ઓવર રોટી કે ભાખરીમાંથી આજે આપણે સરસ એવી રેસીપી બનાવીશું, તે પણ હેલ્ધી બ્રેકફાસ્ટ આપણે બનાવીશું. તમે જો હલકું ફૂલકું ખાવું હોય ને તો સાંજના ડિનરમાં પણ બનાવી શકો છો. તો 4થી 5 ભાખરી વધી છે, તેને હું આવા નાના કટકા કરી દઈશ. તો ફ્રેન્ડ્સ, આમાં કોઈ જ મસાલા બીજા જરૂર નથી. આપણે જે રેગ્યુલર મસાલા યુઝ કરીએ છીએ ને, બસ એમાંથી જ આપણે બનાવીશું. તો આ રીતે આપણે નાના કટકા કરી દેવાના. તમારે જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે નાના મોટા કટકા કરી શકો છો તમે. મેં આ રીતે કર્યા છે. તો બધી ભાખરીના મેં કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો લેફ્ટ ઓવર જો ભાખરી રોટી હોય ને તો આપણે નાખી નથી દેવાની, પણ બહુ ફાઇન રેસીપી અલગ અલગ બનતી હોય છે. તો એક વાડકી ખાટી છાશ અને 2 લીલા મરચાં મેં તીખા લીધા છે, એને આવી રીતે કટ કરી લીધા છે. તો આમાં છાશ ખાટી જ લેવાની છે. જો છાશ ના હોય ને તો તમે અડધી વાડકી દહીં પણ લઈ શકો છો ખાટું. હવે એક પેનમાં ઓઇલ એડ કરીશું. ઓઇલ હીટ થાય એટલે રઈ એડ કરવાની, રઈ અને જીરું સાથે લીલા મરચાં જે કટ કર્યા એ એડ કરીશું. સાથે છાશ તરત જ એડ કરી દઈશું. સાથે પાણી એડ કરવાનું છે. તો હું અત્યારે એક વાડકી કરીશ. તમારે થીક રાખવું હોય તો તમે આ રીતે કરો અને રસો રાખવો હોય તો તમે 2 વાડકી પણ પાણી એડ કરી શકો છો. હવે રેગ્યુલર મસાલા મરચું, હળદર, ધાણા જીરું અને ગરમ મસાલો એડ કર્યો. બધું સરસ એવું તેલ આપણું ઉપર આવી ગયું છે, તમે જોઈ શકો છો. હવે જે ભાખરીના કટકા કર્યા એ એડ કરીશું આપણે. આ રીતે મિક્સ કરીશું. ભાખરીના કટકા એડ કર્યા પછી 2થી 3 મિનિટ આપણે રહેવા દેવાનું, જેથી સરસ આપણી ભાખરી એવી સોફ્ટ થઈ જશે. મીઠું પણ એડ કરીશું. તો મેં લેફ્ટ ઓવર રોટીમાંથી બધી બહુ રેસીપી મેં અપલોડ કરેલી છે, તો તમે મારી ચેનલમાં જઈ અને જોઈ શકો છો. Left over roti noodles, left over roti gulab jamun, તે 3થી 4 મેં રેસીપી લેફ્ટ ઓવરની એડ કરી છે, તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ મારી ચેનલમાં જઈને. આના ઢોકળા પણ બહુ ફાઇન થાય છે, એ પણ મેં અપલોડ કરેલા છે. તો વાતો વાતોમાં આપણી ભાખરી પણ રેડી છે. સરસ એવી ખાટી મીઠી બહુ ફાઇન લાગશે આ જે છાશમાં આપણે વઘારીને, બહુ જ ફાઇન લાગે છે આ ખાવામાં. તો સવારની ભાગદોડમાં જો તમારે આવી રીતે રોટી કે ભાખરી વધી હોય તો આ નાસ્તો બનાવવાનો ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તો સર્વ કરી દીધું છે આપણે, ધાણા એડ કરીશું. લાગે છે ને લુક્સમાં ફાઇન, ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, બધા બનાવતા હોય છે પણ બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. જો ના બનાવી હોય તો આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ ભાવશે. વાવ, તમે જોઈ શકો છો બહુ ફાઇન લાગે છે ખાવામાં friends. Thank you for watching, thank you so much.